Everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો સવારના વાગી ગયા છે 9. તો જો આપણે જમવા બેસી ગયા છીએ અને જમવામાં જોશે દૂધ. તો જો આપણે આવી ગયા નીચે અને જો અહીંયા મમ્મી સિલાઈ કામ કરે છે. ચાલો તો જો રસોઈ બની ગઈ છે, બનાવ્યા છે જો લસણિયા ભાત અને સૂકી ભાજી આજે. તો આપણે આવી ગયા જો હનુમાન દાદાના મંદિરે.
ભૂકો ન લાગે હો.
એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો સવારના વાગી ગયા છે 9 અને મસ્ત એવો તડકો નીકળી ગયો છે અને હમણાં 2 દિવસથી તો બહુ બફારો થાય છે, તડકા ફૂલ પડે છે. અને જો આપણે નાસ્તો પાણી કરી લીધું, નીચે ઉપર કામકાજ પતી ગયું, હવે વસલા માલનું કામ રહ્યું છે અને આપણે હવે ઘરે આવી ગયા છીએ. તો કાલ તો જો કામ કરતા હતા કાલ કાંઈ બ્લોગ શૂટ જ નથી કર્યો.
તમારે આ પ્લાસ્ટિકમાંથી આમાં નાખવું?
કયું તો નાખજો ને, આ તો ત્યાં ડબલું એ કઈ ન ખાલી હોય પછી એમાં બહેણી ભરીને આવી.
પ્લાસ્ટિક એમ આમાં નાખવું જ નાખી દો એમ.
આ નાખજો. જય શ્રી કૃષ્ણ. મમ્મી જો અથાણા આમથી અહીંયા અવળ હવળ કરે છે બધાય,
આ પણ જો લાલ ચટક તીખું બહુ હોય એટલે જ કહું છું.
તમે ન ખાઈએ કહો. એ કલર જ હોય એમ તો, હાથી મરચું હોય, હાથી મસાલો હોય.
કલો હોય આ થોડાક દી થાય ને કાળું પડી જાય. હા જોઈજો,
ના જાજુ ક્યાં પણ મેં કરાવ્યું છે, અડધા 6 મહિનામાં વગા હાલશે, વરદી ક્યાં પૂરું હાલે, સોલી વખતે થઈ ગયું હતું. તો એટલું માઇન્ડ ખાવા જોવે એટલું કરાવ્યું. જાજુ હે તકનું એટલે જ નથી કર્યું. અમે 1 કિલો કેરીમાં બેયનું, મારા મમ્મીનું ને મારું બેયનું નાખ્યું, વધારે નથી કર્યું કાંઈ.
મેં 1 કિલામાં મુરબો કર્યો, ગુંદા કેરી કરી અને ગોળ કેરી કરી.
આ પણ કોઈ ખાય નહીં તો શું કરું, થોડું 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 કરીએ એટલે એમ થાય કર્યા એમ.
1 કિલામાં મેં બધું કર્યું. અને બેનને 2 કિલા કેરી લીધી હતી, એને મુરબો કર્યો, ખાટી કેરી કરી, ચણા મેથી કરી અને ગોળ કેરી કરી.
હા
એને 2 કિલામાં બધું કર્યું.
હા, તો એમ જ થાય ને, થોડા થોડા ભરવાના.
અને બરણા કેવડા કેવડા લઈને આવી. હા મેં કીધું ના ના કે તો અમારી લાઈન બગડી જાય છે.
હું બગડી જાય ઠીક હોય રે એટલે.
લાઈનમાં બરણી રહેતી હોય ને ખાલી પડી રહી હારી ન લાગે ને, ભલે તળિયે પડ્યો રે કે મુરબો એટલો જ કર્યો છે, કઈ જાજુ નથી કર્યું એને.
હા એટલે છે. તો જો અહીંયા અથાણાનું કામકાજ અત્યારમાં સવારમાં ચાલુ છે ને કીર્તનભાઈ જો નાસ્તો કરવા બેઠા છે, પરોઠા ને અથાણું.
હવે કાસું નાખી દઉં થોડું કાસું,
હે કાસું નહીં, હું ગરમ કરીને નાખી દે અત્યારે, રહેવા દો તમ તારે.
ઓલી નાની તપેલીમાં કાસું,
હા એ નાની તપેલીમાં કાઢીને હું હમણાં રાંધીશ ને ત્યારે ગરમ કરીને નાખી દઈશ.
અને પછી ઠરી જાય તે નાખવાનું.
હા હા મને ખબર છે ને, ઠરી જાય પછી નાખી દે. આ તો લાવવું હોય ને બહેણીમાં એટલે જાજુ ત્યાં ન નાખ્યું. મેં કીધું હું ઘરે જઈને થોડુંક નાખી દઈશ, અત્યારે ઓછું નાખજો મેં કીધું, એટલે થોડુંક ઓછું નખાયું હતું. હવે નાખી દેવું ઘરે, આપણે ડબ્બો હોય તેલનો.
હવે તો આવી ગયો.
હા એટલે જ કહું છું, હવે સિંગ તેલનો ડબ્બો, એને સિંગ તેલ જ હતું પણ પછી મેં ઓછું નખાયું, મેં ગાડીમાં વળી ઝલકાઈને ઢોળાઈ કરતા ઓછું નાખ એટલે. તો ચાલો હવે જો કામકાજ બાકી છે ને, તડકો જો નીકળ્યો છે મસ્ત એવો, વાતાવરણ જો મસ્ત મસ્ત થઈ ગયું છે. તો હવે ચાલો કામકાજ કરી લઈ પછી મળી. રસ કાઢે છે હે હા
તમારે લોટ ભેગો કરી લ્યો ને, એટલે ટ્રેમાં કટકા પડ્યા છે ને સળવી નાખજો ડીશમાં, અને મને ટ્રે દેજો એટલે પાછું ભરી લઈએ એમાં.
હા, હું લોટ બાંધ લઉં પછી દઉં, મારા હાથ બગડેલા છે ને.
હા, પસે પસે પસે.
તો જો અહીંયા કેરી સુધારાઈ ગઈ, રસ કઢાઈ ગયો અને લીંબુનો સ્ટોક કરે છે. જો કિલો લીધા કે 2 કિલો લીધા?
કિલો.
કિલો લીંબુ લીધા છે ને મમ્મી જો રસ કાઢે છે બધો, ને હવે ઓલી બરફની ટ્રેમાં જમાઈ દેવાનો એટલે એવો ને એવો લીંબુ રસ રહે. તો જો અત્યારે કાઢવા બેસી ગયા છે અને આપણે અહીંયા જો રસોઈ બનાવવી છે. રસોઈમાં જો બનાવ્યું છે આજ તો દૂધી બટેટાનું શાક, દાળ ભાત, રોટલી અને કેરીનો રસ. હજી મગની દાળ છૂટી બનાવવાની છે. હવે લોટ બાંધી લઈ, પછી ત્યાં આ શાક થઈ જાય એટલે એ બનાવી લઈ, પલાળ દો.
ઘડીક પલાળી દીધું હોત તો મીના,
હાલો હા નાખી દો.
ઘડીક પાણી નાખજો.
હાલો શાક એક થઈ જાય ને પછી એની કુકરમાં મૂકી દઈએ. તો જો આપણે જમવા બેસી ગયા છીએ અને જમવામાં જોશે
સેવ ટમેટાનું શાક.
દૂધી બટેટાનું શાક, મગની દાળ છૂટી અને રસ, રોટલી, દાળ ભાત, ભૂંગળા અને જો ભગવાનની પ્રસાદી. કેમ કે આમ સાળંગપુર ને ગઢડા ગયા હતા તો થાળ ધર્યો હતો એટલે પ્રસાદી આવી છે. તો જો મમ્મીએ જો
શું કરું,
ભાતમાં છાશ નાખીને ખાય.
દાળ નથી ખવાતી. કાલ સાંજે મેં નો સાઈઝ ને એમાં મોળી મીઠી ખાધી,
હા દાળ તો નકર હાવ મોળી છે તોય તમને તમારું મોઢું એવું થઈ ગયું, કોને ખબર.
પણ મને નથી એવું.
મોઢું આવી ગયું.
મોઢું આવી નથી ગયું, એને મોઢું એવું થઈ ગયું છે, કોને ખબર. ખર બધું તીખું જ લાગે.
નાની એવી ચમચી લેવો તો ખાનામાં, નાની એમાં ચમચી
કેવી તારે શું કરવી એને ચમચીને?
આમાં ઉલટાઈ ગયા હોય ને એમાં થોડું.
અમારે કીર્તન તો જો ક્યારનો 11:30 નો જમીન ઉપર વયો ગયો છે. એને રજા હોય કે સ્કૂલ ચાલુ હોય એને 11:30 જમવા જોવે એટલે જોવે. અને જો આરાધ્યા ડ્રોઈંગ કામ કરે છે.
મારે હવે એવું થઈ જાય મમ્મી, મારે એવું થઈ જાય પછી.
હા,
બસ તમારે બે ભાઈ ભાઈ ને બે ભાઈ બેન ને બપોરની થાહે એટલે બે એકારે જમવા બેસે ને એકારે જવાનું થાહે.
બગડાટી
હા બગડાટી હારો હાર ભેગા ને ભેગા રહે. હવે ઓલું હારું હતું, એક હવારની ને એક બપોરની હતી એટલે સાંજે ભેગા થતા હતા. ઓલા ટ્યુશનમાં જાય તો હારે, નિશાળે જાય તો હારે, બે બાજા બાજ
કઈ એમ થોડા હવે મોટા થઈ જાય,
ધડાધડી.
મમ્મી, ટ્યુશનમાં
સમજે નહીં.
કાંઈ સમજતા નથી ન્યાય લાફે લાફા ધડાધડી આવતા, સામે હામાં લપાટા મારતા,
હા,
એ મમ્મી, ટ્યુશનમાં મેડમ કેટલા ખીજાય કોઈ ન માને, તોય ગીત ગાઈને બીજાનું તળે.
ઓલો મારે ના આને મારે. હા ઈ તમારે બધાને ગાંડા જ કાઢવાને એટલે, નકર કાંઈ ન હાલે, બીજા મેડમ આગળ ન હાલે કાંઈ.
એ તમારા મેડમ ને ગળી ગયો છે એટલે મોટો થયો તે જમીન પાસે જાય છે ને એટલે
હા તો ચાલો જમી લઈ આવો, જમવા આવી જાવ. જો ફૂલ મેનુ છે, ભૂંગળા ભૂંગળા બધું. તો જો આપણે આવી ગયા નીચે અને જો અહીંયા મમ્મી સિલાઈ કામ કરે છે, ડ્રેસનું કામકાજ હાલે છે. જો ડ્રેસ સીવે છે, કલર મસ્ત છે, લાઇટ કલર ડ્રેસનો. અને આપણે તો જો હમણાં આમાં જો આમાંથી ઠેલી બનાવી નાખી. જો ઊનનું ટોપ હતું છોકરીઓનું ને એમાં ઠેલી કરી નાખી, આ રીતે ભેગું કરી દીધું.
કિરણ મીણા ચઠેલી પીરીસ કિરણ મમ્મી દીધું
કેમ હશે કેનવાસ? કોણ કિરણબેન?
બેનની નણંદ એ જો પણ કે રોલ મોળિયાનો એ ઓલી સીવા શીખવા જતી હતી ને એ લીધું.
કેનવાસ આપ્યું એને. અમારે ખજાનો છે જો.
તે કે મારે થેલી ભરી છે, એમાં કેનવાસ.
કયો ઠેલો ભર્યો? આ તો જબલા છે, આમાં તો નથી. આયા મૂક્યું છે, ખબર છે તમને? આ રહ્યું, આ રહ્યું.
હા, એ ને આ ઈ
અમારે આ જો સીવવાનો કબાટ ભર્યો હોય આખો, બધી આઈટમ, અસ્તર ને બધું સીવવાની સામગ્રી હોય બધી.
કામ કરે.
કામ કરતા હોય એટલે બધું ભર્યું હોય. આલ્યો, આ જ છે, આ રહ્યું કેનવાસ.
ચા પણ પીધું આમાં. હા, આમાં કે પેલી કોની છે? હેઠા માસી ચા મળે.
એને ઓલી રિંકલ શીખવા જાતી એટલે રાખ.
આ મોળિયા રોલ લીધો છે, આ રોલ લઈ લીધો અને આ હોતે વેલક્રો અને એક જ સિંગલ છે, પણ સામાન લેવો પડશે, લેવો પડશે.
હા, તો તમારે વપરાઈ જાય સીવવામાં. પણ સિંગલ છે, હામો લેવો પડે ને, લઈ લેવાનો હામો.
અને આ નેટ
હા, જાડું નેટ છે, ડિઝાઇન વાળું.
ડિઝાઇન વાળું, ડિઝાઇનમાં
મમ્મી, હું બનાવું?
લ્યો આવ્યા, હું બનાવો?
આ બારીમાં ક્યાંક ઓલું થઈ ગયું હોય ને તો ત્યાં સોટા દેવાય.
એમાં નો હાલે, ઈ બારીમાં સોટે નહીં કાંઈ.
ગમે એ બારી તમારે ઓલી, પણ આપણે ત્યાં ખૂણું ને સોટાયું એમ બાથરૂમ, બાથરૂમ.
એ તો કોણ કઈ બારીમાં? ઓલામાં. હા, ન્યા હાલે, લ્યો ન્યા હાલે, ઉપર ઓલા બાથરૂમ ના ઓલા ખાનામાં લગાવ્યું હે ને, ન્યા હાલે.
હા, ત્યાં પણ અટાણે તો છે ને, અટાણે તો છે ને.
એ રાખી દેજો ને પછી, અત્યારે તો સારું છે, પછી ઓલું થાહે ને ત્યારે પાછું લગાડશું.
આ જો ભાઈ તો એને શેમાં મેં પણ લીધું છે,
કાંક નાઈફમાં લીધું હોય એણે.
મેં નથી જોયું હું છે.
એટલે રાખી દેજો ને, પછી ઓલું પતશે ને ત્યાં ત્યાં લગાડી દેવું. અત્યારે ખોટું બગાડવું નહીં.
અને આ કેટલું બધું છે આમ જોત ખરે.
એટલે આટશે. આ તમારા ગળામાં ને બધા હાલશે.
આ તે આવશે ને,
એ તો કહું, ગળામાં ને બધા હાલશે.
મેં જોયું પેલી બેન આ જો દોરી કરવાની દોરો
આ ડૂચો હું લાવી ને એવો જો આ. એવો આ લઈને ઊભી હતી દીક્ષા, ત્રણ હતા એની આગળ.
કોણ?
એ આ ભૂમિને બધા કે અમે ઈદ વાપરીશ, બહુ સારા આવે છે. વાસણ ઉકવાનું ઉટકવાનું ન લાવી.
હા
એ કે અમે બધા ઈદ વાપરીશ, કે ઓલા પંચ નીકળી જાય છે, આ બહુ સારા આવે છે, કે તૂટવાની તું ઉપાધિ નહીં. મેં હું ટ્રાય કરવા એક લાવીશું, ફાવશે બીજો લઈ આવશું પછી 10 રૂપિયાનું.
હા,
હું હે મમ્મી?
ઓલું હવે વાસણ ઉટકવાનું આવે ને કાપડ, ઈ નવું નીકળ્યું છે ને ઈ એ રહ્યું.
આ કડક છે ને લીધો આમાં.
કટકા.
હાબુના કટકા નહીં.
એના જ કટકા છે.
આ મને
આ તું હું આનથી હાથ ધોયા તે તો?
હો તમને કહું, મને ન ખબર. જાત્રામાં ગયા ને બાઈઓ આવું કટકી લઈને હાથ ધોય જ્યાં હોય.
હા, તે આ બધા ઈ જ ધોવે. તમે આમાં જો ખાલી એક કટકી લેવો ને તો તમને ફીણ કેવા વળશે.
હા, સંડાસ જાય ને અને હાથ ધોય.
અસલ લિક્વિડ જ આવે, આ લિક્વિડ જ આવે.
એટલે મેં આ હાબુ નથી, આ મેં જાત્રામાં ત્યાં ગયા ને ત્યાં કામ લાગે.
આ બાર ગામ ગયા હોય ને ત્યાં બહુ કામનું આપણે. હા, જાત્રામાં ગમે ત્યાં ફરવા જાય ને ત્યાંય કામ લાગે, કેમ કે આપણે આગળ હાબુ ન હોય તો ક્યાંક હાથ ધોવા હોય, જમવા કરવા બેઠા હોય તો આ એક કટકી લઈને તમે આમ આમ ચોળો ને ફીણ વળે એવા સરસ આવે છે.
હા, આ તે એટલે કહું છું એ ન્યા બાઈઓ બધી ધોતી હોય. હવે મેં આમ પાસે હાબુ તો હું ઘણા પાસે એમ કહું તમે પાસે હાબુ છે કે ના ના, પણ આ લઈને ધોવે એટલે ક્યાંથી હોય?
મને ઓલી પરાણે લેવરાયું, મેં મારે નથી લેવું. આ હમણાં જોજો હું ધોઉં એટલે હમણાં ફીણ વળશે. આલે કીર્તન પકડતો. આને તો બહુ એક રાશિ થઈ ગયો, તું જોઈ લે ને હમણાં તું.
એને છે ને તમે હંગરી મૂકજો ને કે આ આડે આડે વાપરી નાખશે.
એ તો હંગરી ના ના હારે હારે નથી વાપરવાના, ક્યાંક જાય તો જ વાપરવાના.
આ લિક્વિડ છે, રાશિ થઈ ગયો છે એની વાત જવા દો.
જો હમણાં હું તમને બતાવું. અરે બગડી ગયો છે બહુ, કાંઈ કામ નથી કરતો.
કાલ રાતે કેટલો 11 વાગે.
જો આપણે આ એક કટકી લીધી અને જો હવે આમાં સેજ પાણી નાખ્યું અને આમ જો મમ્મી જો એક કટકીમાં આમ જો તમે
કટકી ક્યાં ગઈ?
ઈ ઓગળી જાય, લિક્વિડ ની દોય.
એક જ એમાંથી એક જ લીધી.
હા, હું ઓગળી ગઈ.
એમની એમાં ભાંગી જ લેવાની કે એક જ?
એક જ લઈ લેવાની.
ઠીક, ઓગળી જાય.
આ ઓગળી જાય. જો સુગંધ કેવી સ્ટ્રોબેરી મસ્ત આવે છે.
બતાવો.
તો આ લઈ જવાય ડબ્બી, હારું લઈ લીધી.
રાખી લેવાય એક મોટરમાં.
ઈ તો મોટર ગાડીમાં જ મૂકી દેવી છે. એને બે ત્રણ કટકી દઈ દઈશ અને જો મસ્ત હાથ થઈ ગયા ચોખ્ખા ચોખ્ખા. જો આ એમ જ કરાય હો, ક્યાંક બાર ગામ જાય ને તો જમવા કરવા બેઠું હોય ને એવું બધું હોય ને તો આ કટકી એક લઈને ધોઈ નાખવાના. ચાલો તો જો રસોઈ બની ગઈ છે. બનાવ્યા છે જો લસણિયા ભાત અને સૂકી ભાજી. આજે શનિવાર છે તો સૂકી ભાજી છે, શાક છે અને ભાત. અને અમારે કીર્તન જો મગની દાળ લઈને ખાવા બેસી ગયો. બહુ ભાવી હે?
મને ભાઈ આવી જ બનાવતા હોય તો મને વાહ વાહ મેં જી વાહ અમે ખાધી ને ન્યા વિશાળ ને જુનાગઢ ન્યા ભાઈ હતી.
ક્યાં? ઠીક. તો અહીંયા આજે એવી જ બનાવીશ ભાવી ને.
ભાઈ હતી.
અને જો શનિવાર રહ્યા છે તો ચાલો ફરાળ કરવા બેસી જાઓ. કેળા બેળા આવી ગયા.
એ તેરું આપો તો.
તડકા પડે જ છે એવા, એટલે શું કરું, માથું દૂધ ચડી જાય.
મમ્મી, તેરું લો.
હા, તું કેળું લે તો કેરી શું સુધારે અત્યારે? કેળું એક લઈ લ્યો.
ના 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 ના, કેરી કેરી કેરી.
લ્યો કેરી તારે ખાવી છે?
ચીલ ચીલ અને ચારો.
હા હાલો ચાલો તો જમી લઈ. તો આપણે આવી ગયા જો હનુમાન દાદાના મંદિરે.
ધક્કો ન લાગે હો.
અંદર હાલી. અરે અરે
શનિદેવનું છે ને.
હનુમાન દાદા.
જાવ ને આગળ પગે લાગે બે
શનિવાર છે એટલે આપણે દર્શન કરવા માટે આવી ગયા છીએ. જય ભોળાનાથ.
હાલે પકડ, આમાં દેહે હમણાં પ્રસાદી લઈ લે. તો જો આપણે આવી ગયા ઘરે અને વાગી ગયા 12:15, કેમ કે એક જગ્યાએ બેસવા માટે વયા ગયા હતા અને હનુમાન દાદાના દર્શન કરી આવ્યા. તો હવે તો આરાધ્યાબેનને બહુ નીંદર આવે છે. હે આરાધ્યા? જો આરાધ્યાને નીંદર આવે છે, કેમ કે 12:15 થઈ ગયા છે, ટાઈમ વટી ગયો છે એટલે આવે જ ને હવે. તો ચાલો આ સાથે આજના બ્લોગને અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.